Hello, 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 welcome to my YouTube channel Medico Study in Gujarati. તો એક ખુશ ખબર છે કે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે MPHW એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર માટે જે પરીક્ષા લેવામાં આવી હતી 28/12/2025ના રોજ, એનું રિઝલ્ટ આવી ગયું છે. 2 દિવસ પહેલા, 2-3 દિવસ પહેલા એનું રિઝલ્ટ આવી ગયું છે અને તમે એની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી તમારો નંબર નાખીને જોઈ શકો છો કે તમારા કેટલા માર્ક આવ્યા. પણ હવે એ 27 જગ્યા માટે, જે 27 જગ્યા હતી એની માટે જે પરીક્ષા લેવામાં આવી હતી એનું કટ ઓફ કેટલું જાય છે, એનું મેરિટ કેટલાક માર્ક્સે અટકશે, તો એનું આજે આપણે ચર્ચા કરશું કે સંભવિત કેટલાક માર્ક્સે મેરિટ અટકી શકે. યાદ રાખજો કે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન કે BMC દ્વારા મેરિટ લિસ્ટ જાહેર કરવામાં નથી આવ્યું, ખાલી માર્ક જ આપવામાં આવ્યા છે. પણ આપણે એનું એનાલિસિસ કરીને પછી આપણે એનું પૂરું એનાલિસિસ કર્યું છે અને પછી આપણે સંભવિત કે કેટલું કટ ઓફ રહી શકે એ આજે આપણે જાણશું. તો આ પરીક્ષામાં ટોટલ કેટલા ઉમેદવાર છે એને ફોર્મ ભર્યા હતા? તો ટોટલ MPHW ની પરીક્ષા માટે ટોટલ 11,786, અંદાજિત એટલે કે 12,000 લોકોએ, 11,786 લોકોએ ફોર્મ ભર્યા હતા. એમાંથી 2,566, 2,566 લોકો તો પરીક્ષા દેવા જ નહોતા આવ્યા, એટલે પાંચમા ભાગના પરીક્ષા દેવા નહોતા આવ્યા. એવું થયું ને કે 12,000 પરીક્ષા દેવાની ફોર્મ ભર્યા હતા, એમાંથી 2,500 જણા એટલે કે પાંચમા ભાગના છે એ લોકો પરીક્ષા દેવા આવ્યા નહોતા. તો હવે એનું મેરિટ કેવું અટકું એ આપણે જોઈ કે તમારે કેટલા માર્ક્સ આવ્યા હશે તો તમારો વારો આવી જશે. કઈ જગ્યાએ? તો કે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં MPHW ની જોબ માટે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે 26,000માં 5 વર્ષના સમયગાળા પૂરતો તમારો 26,000 પગાર રહેશે અને પછી તમારો પગાર છે એ પગાર ધોરણ છે એ વધતો જાય છે. તો કેટલા લોકોને વારો આવી શકે, કેટલા માર્ક્સ આવ્યા હોય તો તમારો વારો આવી જાય એ આજે આપણે જોઈએ. તો હવે આ જે છે આપણે માહિતી ગોપનીયતા અત્યારે રાખવા માટે આપણે કોઈના નામ નથી લીધા, પણ આ બધું છે એ આપણે એનાલિસિસ કરીને પછી માર્ક લીધેલા છે. આ કંઈ ઘરે મૂકેલા માર્ક નથી, આ જે ઉમેદવારોને માર્ક્સ આવ્યા એ જ માર્ક છે, પણ એમાં આપણે જેમના નામ છે એ આપણે દૂર કરી દીધેલા છે.
તો તમે જોઈ શકો છો આમાં કે 80 ઉપર ખાલી એક જ વિદ્યાર્થીને છે. 80 ઉપર ખાલી એક જ ઉમેદવારને 80 ઉપર માર્ક છે. 75થી 80 વચ્ચે 7 ઉમેદવારને માર્ક છે. 70થી 75 વચ્ચે 25 ઉમેદવારને માર્ક છે અને 67થી 70 વચ્ચે 27 ઉમેદવારને માર્ક છે. તમે જોઈ શકો 80થી ઉપર માત્ર એક જ જણાને છે. આ બંકો કહેવાય કે 80 ઉપર એક જ જણાને આવ્યા ખાલી. તો એ ભાઈનું તો સિલેક્શન થઈ જ જવાનું છે, જો એમને લેવું હોય તો. કઈ બીજી જોબ કરતા હોય અને સારી જોબ મળે એવું હોય તો એ ભાઈ ન લે. એવું પણ બની શકે કે જે ભાઈને સારા માર્ક્સ આવ્યા અને સેનિટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષામાં પણ સારા માર્ક આવ્યા હોય તો એ ઊંચા પગારવાળી નોકરી છે, એમાં પગાર ધોરણ સારું છે, 40-50 હજાર પગાર છે, તો એ વ્યક્તિ એમાં જઈ શકે, એવું પણ બને. એટલે 80થી ઉપર માત્ર એક જ જણાને માર્ક છે. 75થી 80 વચ્ચે 7 જણાને માર્ક છે. 70થી 75 વચ્ચે 25 જણાને માર્ક છે અને 65થી 70, સોરી 67થી 70 વચ્ચે 27 જણાને માર્ક છે. હવે 67થી 70 વચ્ચે ખાલી 27 જણાને માર્ક છે, એટલે 65થી, સોરી 67થી વધુ માર્ક્સ વાળા માત્ર કેટલા ઉમેદવાર છે? તો 67થી વધુ ઉમેદવાર ખાલી માત્ર ને માત્ર 60 જણાને માર્ક છે. કેટલાથી ઉપર? તો કે 67 માર્ક્સથી ઉપર. 67 માર્ક્સથી વધુ કેટલાને છે? તો કે ખાલી 60 જણાને. હવે જગ્યા કેટલી છે? તો 27 જગ્યા. હવે જે આપણે અત્યારે જે અહીંયા 60 ઉમેદવારના નામ આપ્યા છે, 65 પર માર્ક છે, એ આપણે કોઈ કાસ્ટ વાઇઝ જુદા નથી પાડ્યા, પણ જ્યારે તમારું મેરિટ બનશે ત્યારે કેટેગરી વાઇઝ અલગ બનશે કે એસસીબીસી ના કેટલા, ઓબીસીમાં કે એસસીબીસીમાં કેટલા, જનરલમાં કેટલા, ઈડબ્લ્યુએસમાં કેટલાને આવશે, કેટલી જગ્યા ખાલી છે, તો એ પ્રમાણે. હવે ધારો કે એવું બની શકે કે 80 વાળો ઉમેદવાર છે ઓબીસી નો છે, પણ કોઈને છે 80 વાળો ઉમેદવાર એસટી છે, પણ 76 માર્ક છે એ જનરલમાં છે, તો એવી રીતે અલગ અલગ મેરિટ પડશે ને. એટલે આપણે અંદાજ આવી શકે તમને કે 60 માર્ક્સની અંદર જો તમારે 65 માર્કથી વધુ હશે, 100 માંથી તમારે 65 માર્કથી વધુ હશે તો તમારો વારો ચોક્કસ સંભવિત છે કે 99% તમારો વારો આવી જશે. જગ્યા કેટલી છે? 27. એટલે આપણે એવું માનીએ કે જે વ્યક્તિને 70 ઉપર માર્ક્સ હશે એને તો લગભગ લગભગ વારો આવી જ જશે. જે વ્યક્તિને, જે ઉમેદવારને 70થી ઉપર માર્ક્સ હશે એનો વારો આવી જ જશે. કેમ? કારણ કે 70થી ઉપર કેટલા છે? તો 70થી ઉપર ખાલી 33 જણાને છે. 70થી ઉપર કેટલાને છે? તો કે 33 જણાને. જગ્યા કેટલી છે? 27. એટલે લગભગ લગભગ છે એ 70થી ઉપર હશે એને વારો આવી જશે. શેમાં? તો કે BMC MPHW ની એક્ઝામમાં. તમે જોઈ શકો છો કે 80 છે એ એક જ જણાને છે 80 ઉપર, બાકી 75થી 80 વચ્ચે માત્ર 7 જણા છે, 70થી 75 વચ્ચે 25 જણાને છે અને 67થી 70 વચ્ચે 27 જણાને છે. આ 27 આપણે જે 67 ઉપરના છે એને આપણે એટલા માટે ગણ્યા છે કે ઘણી વખત છે કોઈ વખત એવું બને કે જનરલ કેટેગરી વાળાને વધુ માર્ક આવ્યા હોય, પણ કોઈને છે એ એસટી કેટેગરીમાં હોય અને એને 67 માર્ક હોય તો એનો વારો આવી જતો હોય. કેમ કે એને પોતાના કેટેગરીનો લાભ મળવાનો હોય. એવી રીતે ઓબીસીને પણ લાભ મળે, ઈડબ્લ્યુએસને પણ લાભ મળે. એટલે એટલા માટે આપણે સંભવિત એવું છે કે જેને 67થી ઉપર માર્ક હશે એનો લગભગ લગભગ વારો આવી જશે. જો તમારે પણ 67થી વધુ માર્ક હોય તો તમારો પણ વારો લગભગ આવી જ જશે, એવું માનો કે તમારો વારો MPHW માં લગભગ તમારું સિલેક્શન થઈ જ જશે. તો પોતપોતાના માર્ક બધાને ચેક કરી લેવા જરૂરી અને એક વખત પાછું પેપર સોલ્વ કરી જજો અને તમને અંદાજ આવે કે ભાઈ આપણે કેટલા માર્ક્સ આવવાના હતા અને કેટલા આવ્યા. અને આ મેં જે તમને મેરિટ લિસ્ટ સંભવિત આપ્યું એમાં પણ તમે જોઈ લેજો કે આપણો આમાં કે આપણે આટલા માર્ક્સ છે, ભાઈ આપણે કાંઈ 73 માર્ક છે તો કે ભાઈ હા, તો આપણું નામ આવી જશે. તો વધુ વિડીયો જોવા માટે, MPHW ને લગતા લેક્ચર જોવા માટે, FHW નું રિઝલ્ટ અને એનું મેરિટ એનાલિસિસ કટ ઓફ કેટલું રહેશે, સેનિટરી ઇન્સ્પેક્ટરનું કેટલું રહેશે એ જોવા માટે તમે મારી ચેનલમાં બીજા વિડીયો છે એ જોઈ શકો છો અને આપણી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી શકો છો. આપણે માત્ર ખાલી છે રિઝલ્ટનું એનાલિસિસ જ નથી મૂક્યું, આપણે છે MPHW નું પેપર સોલ્યુશન પણ કરાવ્યું છે અને એવા અવનવા એના ટોપિક પર ઉપર આપણે ભણાવેલું છે. તો કોઈ પણ વિદ્યાર્થીને અગાઉ બીજી પરીક્ષામાં જો તૈયારી કરવી હોય તો આપણા વિડીયો જોતા રહો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જો તમને આપણું એનાલિસિસ ગમ્યું હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, કોમેન્ટ ખાસ કરજો કે જે લોકોને 75, સોરી, 70થી ઉપર છે એ લોકો કોમેન્ટ કરતા જજો, એટલે ખબર તો પડે કે કોણ કોણ બંકા છે કે જેને 27 જગ્યા હતી એ 27 જગ્યામાં એ લોકો બાજી મારી ગયા છે. તો કોમેન્ટ જરૂર કરજો કે કેટલા માર્ક્સ તમારે આવ્યા છે. અને જેને થોડા થોડા માર્ક માટે રહી ગયા હોય કે ભાઈ થોડાક માટે છે એ આપણે રહી જશું, એવા લોકોને પણ છે એ થોડીક વધુ મહેનત કરવા જરૂર વિનંતી કે થોડીક વધુ મહેનત કરશો તો તમારો પણ વારો આવી જશે. તો બધાને બેસ્ટ ઓફ લક આવનારી પરીક્ષા માટે. તૈયારી ખૂબ કરતા રહો અને જેનો પણ વારો આવી જવાનો છે મેરિટમાં અને નોકરી લાગી જશે એને બધાને best of luck, all the best બધાને, કોંગ્રેચ્યુલેશન બધાને.